હંમેશા વિવાદથી ઘેરાયેલા વડોદરા જિલ્લાના વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે રાજકારણમાં ફરી એકવાર સક્રિય બનવા વાઘોડિયા સ્થિત કાર્યાલયને આજથી કાર્યરત કર્યું છે. કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે જ મધુ શ્રીવાસ્તવે અધિકારી રાજ સામે મોરચો માંડ્યો હતો. તેમણે કહ્યું કે કાવતરા કરનાર કાન ખોલીને સાંભળી લેજો, હું મેદાનમાં આવી રહ્યો છું અને પછી જે બે નંબરના ધંધા હોય કે અન્ય કોઈ હોય તે સમજી જજો. જો 14મું રતન ન બતાવું તો મારું નામ મધુ શ્રીવાસ્તવ ન કહેતા. આ મધુ શ્રીવાસ્તવ છે, ભગવાન સિવાય કોઈના કોઈના બાપથી પણ ડરતો નથી અને બધાને ઠેકાણે પાડી દઈશ. ભાજપમાંથી સસ્પેન્ડ કરાયેલા મધુ શ્રીવાસ્તવ ભાજપમાં હતા ત્યારે પણ અનેક વિવાદિત નિવેદનોથી હંમેશા ચર્ચામાં રહેતા હતા. ભાજપ સામે બળવો કરી અપક્ષ ચૂંટણી લડી મધુ શ્રીવાસ્તવનું માનવું છે કે વાઘોડિયામાં ભાજપનો ભગવો લહેરાવનાર મધુ શ્રીવાસ્તવ હતા અને ભાજપને હરાવનાર પણ મધુ શ્રીવાસ્તવ હતા. વાઘોડિયામાં ભાજપના રાજમાં ચાલતા અધિકારી રાજથી પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી હોવાથી પ્રજાએ મધુ શ્રીવાસ્તવને ફરીથી રાજકારણમાં સક્રિય થવા હાકલ કરી હોવાનું ખુદ મધુ શ્રીવાસ્તવે કહ્યું હતું. અને ત્યારબાદ પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માટે ફરી એકવાર વાઘોડિયા નગરપાલિકા અને વાઘોડિયા તાલુકા પંચાયતની આવનારી ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષ મૂકીને ત્રીજો લોકશાહી મોરચો બનાવી ચૂંટણી લડશે તેવા સંકેત પણ આપ્યા છે.
આજે મારા કાર્યાલયમાં મારી દીકરીએ કથા રાખી. વાઘોડિયાની પ્રજા કે જે વર્ષોથી મેં વાઘોડિયાની પ્રજાને વચન આપ્યું છે, હું જીવતો રહ્યો, મારી શ્વાસમાં શ્વાસ રહી ત્યાં સુધી હું આપના પડખે છું, આપના કામના માટે ખડે પગે કામ કરીશ. નાત જાત ભેદભાવ વગર મારી પ્રજાએ મારું ઘર જોયું છે, તો મારી પ્રજાને વિનંતી છે કે ઠીક છે, જે લોકો ગયા છે એમના ઘર બી નહીં જોયા હોય, તમે મારા ઘર બી જોયા છે. અને મેં તો જે વચન આપ્યું છે એ વચન આજે બી પાકું રહેશે. હું જ્યાં સુધી જીવતો રહ્યો ત્યાં સુધી મારું વચન રહેશે. અડધી રાતે મારા ઘેર આવશે, મારા ઘરના દરવાજા ખુલ્લા રહેશે. અને આ જે ચાલી રહ્યો છે વાઘોડિયા મત વિસ્તારના અંદર, કે જે વડોદરા તાલુકો અને વાઘોડિયા તાલુકો થઈને બે વિસ્તારને મત વિસ્તાર છે, એ બે મત વિસ્તારના અંદર જે કાવતરા કરી રહ્યા છે, જે કરી રહ્યા છે, કાન ખોલીને સાંભળી લેજો, હું મેદાનમાં આવી રહ્યો છું. પછી જે બે નંબરના ધંધા હોય કે જે બી હોય એ સમજી જજો. અને પોલીસ અધિકારી હોય યા મામલતદાર હોય, સમજી જજો, જો 14મું રતન ના બાપુ તમારું નામ મધુ શ્રીવાસ્તવ ના કહેતા, એ મેદાનમાં નીકળ્યો છું. ન કોંગ્રેસથી ન ભાજપથી, આ મારી પ્રજા કહેશે કે બધા સંગઠન થઈને લોકશાહી મોરચો બનાવો યા કોઈ મોરચો બનાવો, એ મોરચો બનાવીને લડાઈને તાલુકા પંચાયત બી લડાવવાનો, તાલુકા પંચાયત બી જીતાડીશ. અને તાલુકા પંચાયતના અંદર જે વિકાસ બાકી છે, મોટા મોટું વાઘોડિયાના અંદર ડ્રેનેજની જે ગંદકી છે એ દૂર કરવાનો હું પ્રયત્ન કરવાનો છું નગરપાલિકા આવીને, અને સારું કાર્ય કરવાનું છે. જે રોડ ખલાસ થઈ ગયા, રોડો બનાવવાના છે. શુદ્ધ પાણી નથી મળતું, એ પાણી લાવવાના પ્રયાસ કરીશ. નર્મદાનું પાણી લાવ્યો છું, બધું જ લાવ્યો છું, પણ જેની પાછળ કોઈ વિકાસ નથી થયો અને વિકાસ કરવા માટે જ આજે ઓફિસ ખોલ્યો છે. હાલમાં મેં કેવડાવી દીધું, અવડે જ કેવડાવ્યું છે કે જે બી અધિકારી હશે કાન ખોલીને સાંભળી લેજો, આ મધુ શ્રીવાસ્તવ છે. કોઈ કોઈના બાપથી ડરતો નથી, ખાલી ભગવાન સિવાય. બાકી કોઈ કોઈને શિંગડા ઉગ્યા નથી, બધાને ઠેકાને પાડી દઈશ, આટલું ધ્યાન રાખજો.